આ તરફ વાત રાજકોટની કરીએ. રાજકોટમાં પાણી ભરાતા સ્થાનિકોએ વિરોધ કર્યો છે. ભાજપના ઉલટા ઝંડા રાખીને વિરોધ નોંધાવવામાં આવ્યો. રોડ પર પાણી ભરાતા તળાવ તરીકે લોકાર્પણ કરવામાં આવ્યું. અંબિકા ટાઉનશીપના સ્થાનિકોએ આ રીતે વિરોધ કર્યો છે. તંત્રને રજૂઆત કરવા છતાં નિરાકરણ નથી આવ્યું, જેને પગલે હાલ આ સ્થિતિ અહીં જોવા મળી રહી છે. ભાજપનો જે ઝંડો છે તેને ઊંધો રાખીને અહીંયા વિરોધ નોંધાવાયો છે અને રોડ પર પાણી ભરાતા તળાવ તરીકે આ વિસ્તારનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંબિકા ટાઉનશીપના સ્થાનિકો જે છે તે આ મામલે વિરોધ નોંધાવી રહ્યા છે. તો એક તરફ અમદાવાદના મધુમાલતી આવાસ યોજના કે જ્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા હતી, જેનું નિરાકરણ માટે ધારાસભ્ય પોતે ત્યાં પહોંચ્યા હતા. બીજી તરફ આ રાજકોટની સ્થિતિ છે કે જ્યાં આ ભાજપનો ઝંડો એક તો ઊંધો રાખવામાં આવ્યો, વિરોધ નોંધાવવામાં આવ્યો અને તેને આ જ પાણીમાં પલાળી દેવામાં આવ્યો અને પોતાનો વિરોધ જે છે તે સ્થાનિકો આ રીતે નોંધાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ સમસ્યા જે અહીંયા સર્જાઈ રહી છે તેનું નિરાકરણ સ્થાનિકો જે છે, સ્થાનિક નેતાઓ જે છે, અધિકારીઓ જે છે તે લાવે. અંબિકા ટાઉનશીપના સ્થાનિકો ભારે રોષમાં જોવા મળી રહ્યા છે, કારણ કે તંત્રને રજૂઆત છતાં પણ આ પાણી જે ભરાય છે અહીંયા તેનો નિકાલ કરવા માટે કોઈ નથી આવતું. મયુર સોની, મયુર સરવૈયા જોડાઈ ગયા છે આ અંગે વધુ વાતચીત કરવા માટે. મયુર, કેવી પરિસ્થિતિ છે હાલ ત્યાં?
બિલકુલ આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અંબિકા ટાઉનશીપ જે આ વિસ્તાર છે ત્યાં જે નીચે રસ્તાઓની અંદર તળાવ જેવા પાણી ભરાતા છેલ્લા ઘણા દિવસથી લોકો જે છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને તેમને લઈને સ્થાનિકો જે છે તેમના દ્વારા અત્યારે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે અને આ જે તળાવ હોય તેવી રીતે અત્યારે રસ્તાનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ભાજપનો જે ઝંડો જે છે તેમને ઊંધો લગાવવામાં આવ્યો છે અને પાણીમાં વહેવામાં આવી રહ્યો છે. અત્યારે જાણે કે આ રસ્તાઓ જે છે તળાવ સમાન બન્યા હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. થાળી વગાડી અને ઢોલ વગાડી સ્થાનિકો દ્વારા વિરોધ જે છે તે અત્યારે હાલ કરવામાં આવી રહ્યો છે. બેન, શું કહેશો, અત્યારે વિરોધ નોંધવામાં આવ્યો છે અને અનોખો વિરોધ કર્યો છે તમે?
હા, અનોખો. જો આટલી આટલી ગાડી, જો આટલું આટલું પાણી કાયમને માટે ભરેલું રહે છે. વરસાદ તો અડધો જ થાય છે, પણ આ પાણી અમને બહુ નડે છે અને પાણીથી જીવજંતુ આવે છે, રોગચાળો થાય છે, બધુંય થાય છે. ઘરે ઘરે મત લેવા હોય ત્યારે ઘરે ઘરે આવે છે. અત્યારે કેમ કોઈ સામું નથી જોતું?
અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ જે અંબિકા ટાઉનશીપનો મુખ્ય રસ્તો છે, અહીંયા લોકોને પસાર થવું હોય તો પાણીની અંદરથી પસાર થવું પડી રહ્યું છે. વરસાદ જે વિરામ લીધો છે તેમને પાંચ દિવસ જેવો સમય થઈ ગયો છે, છતાં પણ જે રસ્તાઓ જે છે તેમની અંદર સૌથી વધારે પાણી જે છે તે અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં ભરાયું છે ને એટલે જ અત્યારે જે સ્થાનિકો જે છે તેમના દ્વારા અત્યારે આ તળાવ હોય, જાણે કે રસ્તાઓ જે છે તે તળાવ હોય તેવું અત્યારે ઓપનિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે અને તેમના દ્વારા અનોખો વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે અને ભાજપ હાય હાયના નારાઓ જે છે તે અત્યારે લગાવવામાં આવી રહ્યા છે. ઢોલ અને નગારા સાથે થાળીઓ વગાડી અને રિબિન કાપીને અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકો જે છે તે અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પણ આ પ્રકારના દ્રશ્યો આવી રહ્યા છે. અહીંયા સાપ તેમજ વીછી સહિતની જીવજંતુઓ અને ડેન્ગ્યુના કેસો સૌથી વધારે આ વિસ્તારની અંદર જોવા મળી રહ્યા છે. લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહી રહ્યા છે બેન, આપની શું માંગ છે?
અમારી એટલી જ માંગ છે કે આ રસ્તો ચોખ્ખો કરો, આ પાણીનો નિકાલ કરો અને અમને સ્વચ્છ રસ્તો આપો. અમે મેન્ટેનન્સ કરીએ છીએ, બધું કરીએ છીએ, તમને આ રસ્તો સાફ જોઈએ છે અમારે.
આપ શું કહેશો, કેટલા દિવસ
એક જ ઇંચ વરસાદ આવે તો ઢીચણ ઢીચણ જેટલા પાણી ભરાઈ જાય છે. અહીંયાથી રોગચાળો એટલો થાય છે, સાપ ને એવું લો અમારા ફ્લેટમાં આવી જાય છે. અમારે બાઇક લઈને જવું હોય તો જોવું પડે છે કે એમાં સાપ કે એવું કંઈ છે નહીં. અને વાસ એટલી આવે છે, આજે અઠવાડિયું ઉપર થઈ ગયું આ પાણી એમનેમ ભરેલું છે, મચ્છર એટલા થાય છે. અમારી માંગ એટલી જ છે કે આ પાણી છે એનો નિકાલો કરો અને રોડ રસ્તા સરખા કરી આપો.
ડેન્ગ્યુના કેસો અહીંયા સૌથી વધારે છે?
સૌથી વધારે કેસ અમારા અંબિકા ટાઉનશીપમાં અને આ જ રોડ ઉપર ઘરે ઘરે બબે કેસ ડેન્ગ્યુના છે.
પાણી ભરાવાના કારણે ડેન્ગ્યુના કેસો જે છે તે અહીંયા સૌથી વધારે જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જાણે કે તળાવ હોય તેવા દ્રશ્યો અહીંયા અંબિકા ટાઉનશીપની અંદર જોવા મળી રહ્યા છે.